નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સિસ્ટમ જે જોવા મળી રહી છે એ દક્ષિણ ભારત તરફથી એક સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠા તરફ આગળ આવતી જોવા મળી રહી છે. આ ઘેરાવો છે એ મિત્રો વાદળોનો છે જોવા મળી રહ્યો છે. એક તો બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમવાળી જે એરિયાની સિસ્ટમ હતી એ સિસ્ટમ સાથે અરબ સાગરની અંદર જે દક્ષિણ ભારતના જે વિસ્તાર છે, જેમાં બેંગલુરુ, બેંગલવી તેમજ મદુરાઈ છે, આ વિસ્તારની અંદર મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારથી વરસાદનું જે જોર છે એ પવન સાથે ગુજરાત રાજ્ય તરફ ત્રાટકવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આજે 6 ઓગસ્ટને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મિત્રો કરંટ જોવા મળી રહ્યો છે, એટલે કે ગુજરાતના દરિયાકાંઠાની અંદર અત્યારે સૌરાષ્ટ્રના ખાસ કરીને ભાવનગરથી લઈ અને જૂનાગઢ, ગીર સોમનાથ, વેરાવળ સુધીના જે વિસ્તાર છે આ વિસ્તારો વચ્ચે અત્યારે વરસાદનું જોર અતિભારે જોવા મળી રહ્યું છે, કારણ કે દક્ષિણ ભારતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદનું જોર છે જોવા મળી રહ્યું છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે આગામી 24 કલાક માટે હવામાન વિભાગ દ્વારા પણ માહિતી આપવામાં આવી રહી છે. ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ પણ છે એ જોવા મળી રહ્યું છે, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદનું જોર અતિભારે છે, પરંતુ એ સાથે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે ફરી વખત જોવા મળશે. આજે 6 ઓગસ્ટના રોજ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે પવનો ફૂંકાશે, જેમાં પવનની ગતિ છે એ સામાન્ય કરતાં વધારે છે, એટલે કે 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો છે એ સુરત સાથે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ જે છે જિલ્લાઓ છે ત્યાં જોવા મળશે. આ સાથે હવે હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે એમના દ્વારા જે આગાહી છે એ આગાહીના ભાગરૂપે અત્યારે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સર્જાની હતી એ ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગઈ છે અને ત્યાંથી મોન્સૂન ટ્રફ છે એ બનતો જોવા મળી રહ્યો છે. આ મોન્સૂન ટ્રફ એક તો મિત્રો ભારત દેશના જે ઉત્તર ભાગના વિસ્તારો છે તે દિશા તરફ ગતિ કરતો જોવા મળી રહ્યો છે અને આ મોન્સૂન ટ્રફના કારણે એક બીજી મોન્સૂન ટ્રફની જે લાઇન દર્શાવવામાં આવી છે એ મોન્સૂન ટ્રફની દિશા દર્શાવવામાં આવી રહી છે. એ ગુજરાત રાજ્યના કચ્છ લાગુના વિસ્તાર, સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારથી લઈ અને રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારથી ઉત્તર પ્રદેશ સાથે અલ્હાબાદ, દાહોદ તેમજ મધ્ય ભારતના જે વિસ્તારો છે, મધ્યપ્રદેશ છે, આ સાથે ભુવનેશ્વરમ છે એ વિસ્તાર સાથે બાંગ્લાદેશથી લઈ અને આ ટ્રફ છે એ આગળ ફરી વખત છે એ ભારત દેશના જે પર્વતીય વિસ્તારો છે એ દિશા તરફ આગળ ગતિ કરી રહ્યો છે. એટલે કે આ વરસાદની સિસ્ટમ છે એ પ્રકારની અસર કરશે. તો વરસાદનું જે જોર છે એ ગુજરાત રાજ્ય ઉપર 18 તારીખ સુધી છે એ દર્શાવવામાં આવ્યું નથી, પરંતુ 17 અને 18 તારીખથી વાતાવરણની અંદર છે ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળશે અને વાદળોનો જે ઘેરાવો છે સતત ગુજરાત રાજ્ય તરફ છે એ આગળ વધતો જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકાશે. વરસાદની જે ઝાપટા છે એની પણ આગાહી કરવામાં આવી રહી છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર. આ દરેક પરિબળ છે જોવા મળી રહ્યા છે, કારણ કે અત્યારે હવે ઓગસ્ટ મહિનાના 6થી 7 તારીખ વચ્ચે છે એ વરસાદનું જોર વધવાનું હતું. અત્યારે 6 ઓગસ્ટથી લઈને 10 ઓગસ્ટ વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે પવનો પણ ફૂંકાતા જોવા મળી રહ્યા છે. સાથે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે, એમના દ્વારા જે માહિતી મળી રહી છે એ માહિતી અને આગાહી જોઈએ તો અત્યારે મિત્રો પેસિફિક હિન્દ મહાસાગર એટલે કે પ્રશાંત મહાસાગરની જે દરિયાઈ વિસ્તાર છે એ વિસ્તારની અંદર અવારનવાર ઓગસ્ટ મહિનાની અંદર વાવાઝોડા સક્રિય થતા હોય, એટલે કે વાવાઝોડા બનતા હોય છે. એ જ સિસ્ટમ એટલે કે વાવાઝોડાની જે બનતી સિસ્ટમ છે એ હવે બંગાળની ખાડી તરફ આગળ વધી રહી છે. એટલે કે બંગાળની ખાડીથી લઈ અને જે કહી શકાય આપણે મિત્રો અગાઉ પણ જોયું હતું ટોક્યો છે, સાથે થાઈલેન્ડ છે, વિયેતનામ છે, તેમજ મ્યાનમાર છે, બાંગ્લાદેશ છે. તો આ જે દેશની વચ્ચે વરસાદીય સિસ્ટમનો જે ઘેરાવો બને એ ઘેરાવો મિત્રો વાવાઝોડા સમાન જ્યારે પરિવર્તિત થાય સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મમાં, ત્યારે વરસાદનું જોર છે એ વધતું જોવા મળતું હોય છે, એટલે કે અતિભારે વરસાદ પણ પડતો હોય છે. તો એ જ પ્રકારે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની છે એમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સર્જાતું જોવા મળી રહ્યું છે. હવે આ સાયક્લોનિક સર્ક્યુલેશનની જે અસર દર્શાવવામાં આવી રહી છે વાતાવરણની અંદર તો ક્લાઇમેટ ચેન્જની અસર છે, પરંતુ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર જે બંગાળની ખાડી, બાંગ્લાદેશ તેમજ મ્યાનમાર છે, આ સાથે ઘણા બધા એવા જે દેશો છે કે ત્યાં અત્યારે વરસાદનું જોર ઓગસ્ટ મહિનામાં વધારે હોય. આમ જોવા જઈએ તો ભારત દેશની અંદર પણ વરસાદનું જોર છે એ ઓગસ્ટ મહિનામાં વધારે હોય, પરંતુ ભારત દેશના ગુજરાત રાજ્યની અંદર વરસાદનું જોર અત્યારે સાવ ઓછું જોવા મળી રહ્યું છે. તેની પાછળનું કારણ વરસાદની જે સિસ્ટમમાં મોન્સૂન ટ્રફ છે એ બદલાતી દિશા છે એ ગણવામાં આવી રહ્યો છે. હવે મિત્રો 8 ઓગસ્ટ સુધી વરસાદની જે આગાહી છે અત્યારે કરી દેવામાં આવી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ 5 ઓગસ્ટથી લઈ 8 ઓગસ્ટ દરમિયાન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ વરસી શકે છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ. તો આ જે જિલ્લાઓની અંદર વરસાદ છે 8 તારીખ સુધી વરસવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે 20 ઓગસ્ટની આસપાસ મધ્યપ્રદેશના ભાગોમાં વડોદરાના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે, નવસારી, સુરત, આહવા, વલસાડ અને ડાંગના ભાગો છે, આમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. તો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાંથી લઈ અને મિત્રો કચ્છ લાગુના વિસ્તારોમાં સાપુતારા, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, વડોદરા, મહીસાગર, પંચમહાલ, ઉત્તર સાબરકાંઠા, ઉત્તર ગુજરાત, કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાય ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. 17 ઓગસ્ટથી પછી વરસાદની પાણી કૃષિ માટે છે સારા ગણાય છે અને 30 ઓગસ્ટ પછી વરસાદી પાણી છે એ સારું ગણાતું નથી. તો વરસાદની જે સિસ્ટમ છે એમાં પણ અત્યારે મોન્સૂન ટ્રફની અસર જોવા મળી રહી છે. 17મી ઓગસ્ટના બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે, જેનો ટ્રેક છે એ મધ્યપ્રદેશના ભાગો અને ગુજરાતના ભાગોમાં આવતા તારીખ 20 ઓગસ્ટ સુધી, ઓગસ્ટના અંત સુધીમાં કેટલાય ભાગોમાં અતિભારેથી ભારે રહેવાની શક્યતા છે. આ સાથે ઘણા બધા ભાગોની અંદર પૂરની સ્થિતિ દર્શાવવામાં આવી છે. બંગાળની ઉપસાગરની સિસ્ટમ પણ સાનુકૂળ સ્થિતિ દર્શાવશે, તો ડિપ્રેશનની અંદર ડીપ ડિપ્રેશન બનશે અને 13 તારીખથી 14 ઓગસ્ટમાં ભારતમાં ચોમાસું સક્રિય થશે, એટલે ખેડૂત ભાઈઓએ વરસાદની ચિંતા કરવાનું જેવું નથી. તો વરસાદ હવે ગુજરાત રાજ્યમાં પણ પડશે, કારણ કે ઘણા સમયથી વરસાદ ગુજરાત રાજ્યમાં જોવા નથી મળ્યો. હા મિત્રો, અમુક જિલ્લાઓની અંદર વરસાદ છે છૂટો છવાયો અથવા તો હળવોથી મધ્યમ વરસાદ પડ્યો છે, પરંતુ ભારેથી અતિભારે અને ધોધમાર ભૂકા બોલાવે એવો વરસાદ અત્યારે છે જોવા નથી મળ્યો. લગભગ છેલ્લા 15થી 20 દિવસથી જુલાઈ મહિનાની 14 તારીખ સુધીમાં છે વરસાદ સારો પડ્યો હતો, એ પછી વરસાદ છે સારો નથી પડ્યો. તો એ પ્રકારની અત્યારે આગાહી કરી દેવામાં આવી છે કે ગુજરાત રાજ્યમાં હવે જે વરસાદનું જોર છે અતિ ભયંકર જોવા મળશે. ઓગસ્ટ મહિનાની 12 તારીખ પછી છે વરસાદની શક્યતાઓ ખૂબ વધશે. 19 તારીખથી 22 તારીખ વચ્ચે તો ઘણા બધા ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. કેટલાય ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. ઓગસ્ટના અંત સુધીમાં રાજ્યના કેટલાય ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો, ગુજરાતમાં સૌરાષ્ટ્રના ખેડૂત ભાઈઓ વરસાદની જે રાહ જોઈને બેઠા છે, પરંતુ 15 ઓગસ્ટ સુધી દેશભરમાં ચોમાસું સિસ્ટમ છે એ જોવા મળતી નથી. ચોમાસું સિસ્ટમ સક્રિય થતાની સાથે દેશભરમાં ઘણા બધા ભાગોમાં વરસાદ થવાની પણ શક્યતાઓ વધી જશે. આ આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે અરબ સાગર ઉપર જે સક્રિય થયેલ સિસ્ટમો છે એ અને તારીખ 19થી લઈને 22માં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ વધારે દર્શાવવામાં આવી. હવે ભાવનગર, મહુવા, ઉના વગેરે ભાગોમાં વરસાદ પડવાની શક્યતા ખૂબ જ વધારે દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારે વરસાદની સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત થશે અને ધોધમાર વરસાદ પણ પડશે. અત્યારે આપણે સેટેલાઇટ વ્યૂ પિક્ચર આધારે જોઈએ તો ગુજરાત રાજ્યના કચ્છ લાગુના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યાં વરસાદની સિસ્ટમ પણ દર્શાવવામાં આવી રહી છે. બીજી બાજુ જોવા જઈએ તો ભારત દેશના ઉત્તર પૂર્વના ભાગથી લઈને પર્વતીય જે વિસ્તારો છે, જેમાં નેપાળ, મ્યાનમાર તેમજ કાઠમાંડુ છે, તેમજ ઓડિશા છે અને આ સાથે ઇન્ડોનેશિયા લાગુના વિસ્તારો છે, ચાઇના લાગુના વિસ્તારો છે, તો એ વિસ્તારની અંદર વરસાદનું જોર છે અત્યારે વધારે જોવા મળી રહ્યું છે. બાકી જોઈએ તો બંગાળની ખાડીની અત્યારે સિસ્ટમ છે એક પણ જોવા નથી મળી. દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં પણ એક સિસ્ટમ નથી જોવા મળી. દક્ષિણ ભારતમાં છે મિત્રો, જે અરબ સાગરના વિસ્તારો છે કે દરિયાકાંઠાના જે વિસ્તારો આવે છે, દક્ષિણ ભારતના વિસ્તારથી અરબ સાગરના વિસ્તારો વચ્ચે અને મધ્ય ભારતના વિસ્તારથી પશ્ચિમી ભારતથી પૂર્વ ભારતના વિસ્તારો વચ્ચે વરસાદનું જોર અતિભારે જોવા મળી રહ્યું છે. સિસ્ટમનો ટ્રફ પણ મજબૂત છે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે.
મિત્રો, 1થી 2 દિવસની અંદર હજી તમને ગરમીનો અહેસાસ થાય, ગરમીનું વધારે તાપમાન દર્શાવવામાં આવ્યું છે, કારણ કે ક્લાઇમેટ ચેન્જની અસર છે હજી સુધી થઈ નથી. જો 2થી 3 દિવસ હજી તમને ગરમીની જે છે એ અનુકૂળતા પડે તો વરસાદી સિસ્ટમની પણ રાહ જોવી પડે, કારણ કે અત્યારે ગરમીનું તાપમાન વધતું જોવા મળી રહ્યું છે. હવે પછી 2થી 3 દિવસની અંદર ફરી વખત વરસાદી સિસ્ટમ છે એ આકાર લેશે અને ગુજરાતના દક્ષિણી ભાગથી લઈ સૌરાષ્ટ્રના કચ્છ વિસ્તારો સુધી છે આ સિસ્ટમ ધમરોળશે. લગભગ તો દરેક જિલ્લાઓની અંદર આ સિસ્ટમ ધમરોળશે, પરંતુ વરસાદની જે ખાસ મોટી આગાહી છે એ આગાહીના ધ્યાન રૂપે વરસાદનું જે અતિભાર જોર છે એ પણ જોવા મળી શકે છે. વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત થતો જોવા મળી રહ્યો છે અને વરસાદી સિસ્ટમના આકારને કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે શાંત માહોલ જોવા મળી રહ્યો છે. 2થી 3 દિવસ પછી વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકાશે, જે અગાઉ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ આગાહી કરતા કહ્યું હતું કે 6 તારીખ પછી, 6 ઓગસ્ટ પછી વરસાદનું જોર વધશે અને પવનની ગતિ પણ વધશે, જેમાં વાવાઝોડા સમાન પણ પવનો ફૂંકાશે અને ધોધમાર પવનો પણ ફૂંકાશે. વરસાદની જે સિસ્ટમ છે એનો ઘેરાવો તો મજબૂત બને, પરંતુ વરસાદની સિસ્ટમની ઘેરાવાની વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભારેથી અતિભારે વરસાદ જોવા મળવો જોઈએ એ વરસાદ હજુ સુધી જોવા નથી મળ્યો. લગભગ 2 દિવસની આગાહી છે મિત્રો. 6 તારીખથી લઈને 9 તારીખ વચ્ચે વરસાદનો જે છે નવો રાઉન્ડ જોવા મળશે. 9થી લઈને 12 ઓગસ્ટ વચ્ચે તો ગુજરાતના દરેક જિલ્લાની અંદર વરસાદ છે એ પડી જશે. આ સાથે મિત્રો, અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા અગાઉ પણ જાણકારી આપવામાં આવી હતી કે ઓગસ્ટ મહિનો છે કોરો નહીં જાય. ઓગસ્ટ મહિનામાં 2 રાઉન્ડ વરસાદના જોવા મળશે. એક તો આશ્લેષા નક્ષત્રનો રાઉન્ડ છે, બીજો નક્ષત્ર છે એ મઘા નક્ષત્ર છે. આ પ્રકારે વરસાદનું જોર છે અતિભારે જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યમાં તો વરસાદનું જોર છે, સાથે ભારત દેશના ઘણા બધા રાજ્યોની અંદર પણ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ જોવા મળશે. તો મિત્રો, અત્યારે આપણે જે આગાહી માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગે તો વિડીયોને લાઇક આપજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી વિડીયોને શેર કરજો.